ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મત્સ્ય અધિકારી ભરતી અંતર્ગત આપણે ચોરાણુંમાંથી એક સીટ કન્ફર્મ કરવાની છે, બરોબર છે? એના વિશે આપણે થિયરી લેક્ચર વન લઈને આવ્યા છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. એપ્લિકેશનની લિંક આપેલી છે પ્લે સ્ટોરમાંથી જીએસજી એટલે ગમ્મત સાથે જ્ઞાન, એ પણ તમે ડાઉનલોડ કરી દેજો. આપણે ફૂલ એકસો વીસ માર્કની કામગીરીની મોક ટેસ્ટ છે એ ડેપ્થમાં છે એ આપણે એપ્લિકેશન ઉપર લોન્ચ કરીશું શોર્ટ ટાઈમમાં, એટલે ખાસ એટલે ખાસ જોડાઈ જજો. જોઈએ મિત્રો, આપણે થિયરી લેક્ચર વનનું કન્ટેન્ટ કેટલું ડીપ ડેપ્થમાં લીધું છે, વિગતવાર જોઈએ, જોડાયેલા રહેજો. અને તમે આપણા ગ્રુપમાં જોડવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપ છે, ત્યાં જોડાઈ દેજો. તમામ ક્લાસની લિંક ત્યાં હું શેર કરું છું. જોઈએ મિત્રો જોઈએ મિત્રો આપણે જળ ઉછેરની વ્યાખ્યા, અવકાશ અને ઇતિહાસ જોઈએ આપણે, બરોબર છે? એ ડેપ્થમાં જોઈશું આપણે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમને દેખાય છે, બરોબર છે? આપણો મત્સ્ય અધિકારી થિયરી લેક્ચર વન છે, બરોબર છે? ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય વિદ્યાર્થી મિત્રો તો કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. જો એક્વાકલ્ચર એટલે કે આપણે જેને જળ ઉછેર તરીકે ઓળખવામાં આવે છે, આ તમારું થયું ફર્સ્ટ પ્રકરણ કહી શકાય. આપણે ટોટલ અઢાર પ્રકરણ લેવાના છે, બરોબર? એમાં જોઈએ અને ટોટલ સીટ છે તમારી સોરા નાઇન્ટી ફોર, ચોરાણું જગ્યા, બરોબર? ટોટલ ડેપ્થમાં છે એકસો વીસ માર્કની કામગીરી છે, એની ફૂલ મોક ટેસ્ટ છે આપણે એપ્લિકેશન ઉપર લોન્ચ કરીશું, બરોબર? એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ના જોડાણા હોય તો જોડાઈ દેજો, સારો એવો લાભ તમને મળશે. જળ ઉછેર છે એને ઘણીવાર શું કહેવામાં આવે છે? પાણીની ખેતી તરીકે ઓળખવામાં આવે છે, ખાસ યાદ રાખજો. ડન. આપણે જોઈએ છીએ કે આપણે વપરાશ તરીકે વિવિધ પ્રકારના વાતાવરણમાં જેમ કે તળાવ હોય, નદી હોય અને ખાસ કરીને દરિયો હોય, બરોબર છે? કે આપણા ઘરે પણ છે વિવિધ પ્રકારના ટાંકાઓ બનાવેલા હોય છે, બરોબર છે? એના અંતર્ગત છે આપણે જળ ઉછેર માટે વિવિધ પ્રકારની માછલીઓ છે, ઝીંગા છે, શંખલા છે, શિવાળ છે વગેરેનો ઉછેર આપણે કરતા હોઈએ છીએ, બરોબર છે? ડન. તો આ ખરેખર એક પ્રકારનું અને વ્યાપારી હેતુ માટે પણ કોઈ પણ પ્રકારનું ઉત્પાદન કરતા હોઈએ છીએ, બરોબર છે? ખોરાક માટે પણ એનો ઉપયોગ થાય છે, સુશોભન માટે, બરોબર છે, એનો પણ ઉપયોગ થાય છે, બરોબર છે? ટૂંકમાં તમામ પ્રકારના વ્યાપારિક હેતુઓ માટે વિવિધ પ્રકારની માછલીઓનો પણ ઉપયોગ થાય છે. એ ક્યારે થાય? આપણે એને શું કામ એ કરીએ છીએ? તો કે જળ જળસર ઉત્પાદન મેળવવાનો હેતુ રહેલો છે, બરોબર? એક પ્રકારનો વ્યાપારિક હેતુ કહી શકાય. શોર્ટમાં વિદ્યાર્થી મિત્રો, જળ ઉછેરને પાણીની ખેતી તરીકે ઓળખવામાં આવે છે. પાણીની ખેતી તરીકે શા માટે ઓળખવામાં આવે છે? કેમ કે મોસ્ટ ઓફ છે વ્યાપારી હેતુઓ માટે પણ જળ જળસર ઉત્પાદન મેળવતા હોય છે, બરોબર? જેવી રીતે આપણે ખેતી કરીએ છીએ, બરોબર છે? માનો કે કોઈ ઘઉં હોય, બાજરી હોય, જુવાર હોય, આપણે એને જે ઉછે વાવીએ છીએ, બરોબર, ખેતરમાં, બરોબર, પછી એ જે તૈયાર થાય છે અને પછી આપણે એને વેચીએ છીએ, તો એક પ્રકારનું ઉત્પાદન માટે જે આપણે કર્યું છે અને ખાવા પૂરતું આપણે રાખીએ છીએ. એમ જળ ઉછેર છે એ એક પ્રકારની પાણીની ખેતી જ છે, એનો પણ ઉત્પાદન માટે છે ઉપયોગ કરવામાં આવે છે, બરોબર છે, જેને વ્યક્તિ ખોરાક તરીકે પણ ઉપયોગ કરે છે. હવે આધુનિક જળચરમાં છે, સેકન્ડ પોઈન્ટ જોઈએ. આધુનિક જળ ઉછેરમાં જીવોના સંવર્ધનથી લઈને સંભાળ, પોષણ, રોગ નિયંત્રણ અને છેવટે લણણી સુધી દરેક પાસાનું વૈજ્ઞાનિક રીતે સંચાલન કરવામાં આવે છે, જેથી ઉત્પાદકતા અને ગુણવત્તા બંને સુનિશ્ચિત કરી શકાય. જો વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, જ્યારે જળ ઉછેર થાય છે ને એ સ્ટાર્ટથી લઈને એન્ડ સુધી, બરોબર છે, એ ખૂબ જ એટલે ખૂબ જ વ્યવસ્થિત રીતે છે એ એનું આયોજન કરવામાં આવે છે. વિવિધ પ્રકારના જળચરો છે એની સંભાળ રાખવામાં આવે છે, એને વિવિધ પ્રકારનો પોષણ મળી રહે એવો સમ ખોરાક આપવામાં આવે છે અને રોગોનો ન થાય એના માટેનું નિયંત્રણ કરવામાં પણ આવે છે. આના માટે વિવિધ પ્રકારની વૈજ્ઞાનિક રીતે સંચાલન કરવામાં આવે છે. જે લેટેસ્ટ પદ્ધતિઓ છે આધુનિક યુગ પ્રમાણે એ બધી જ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેના પરિણામ સ્વરૂપે છે એ આધુનિક જળ ઉછેર છે એ ખૂબ જ ગુણવત્તાવાળું બને. ડન. આમાં એટલું કીધું છે, બીજું તમારે કંઈ કશું યાદ રાખવાનું નથી. આપણે ટુ the point જઈશું, બરાબર, ટુ the point. આની બહાર તમારે એક્ઝામમાં એક પણ માર્ક નહીં જાય, ચિંતા ના કરતા. ડન. નેક્સ્ટ આગળ વધીએ. હવે વિદ્યાર્થી મિત્રો આવ્યો જળ ઉછેરનો ઇતિહાસ. હવે તમને એમ થશે કે આ જળ ઉછેરનો ઇતિહાસ છે એ ખરેખર શું છે, કે ક્યારથી જળ ઉછેર છે એનો ઇતિહાસ છે એ છે. તો સૌપ્રથમ તો પ્રાચીન યુગથી એની શરૂઆત થાય છે. ખાસ યાદ રાખજો, જળ ઉછેરના ઇતિહાસથી કે આધુનિક ક્રાંતિ સુધી છે એ જળ ઉછેરનો ઇતિહાસ જોવા મળે છે. ડન. ચીન છે એ જળ ઉછેરનું જન્મસ્થાન છે. જો આ ખાસ એટલે ખાસ મોસ્ટ આઈએમપી, તમને પરીક્ષામાં ક્યાંક પૂછે તો તમારે ખાસ એટલે ખાસ આ વસ્તુ યાદ રાખવાની છે. જળ ઉછેરનું જન્મસ્થાન કયું છે? ડન. અને ઉદ્ભવ સ્થાન કયો કે જન્મસ્થાન કયો, બંને શું આવશે? ચીન આવશે, બરોબર છે. શું આવશે? ચીન. ઈસવીસન પૂર્વે ચારસો ને પંચોતેરમાં ફાનલી નામના ચીની રાજનેતાએ કાર્પ માછલીના ઉછેર પર એક વિસ્તૃત પુસ્તક લખ્યું હતું, જેને જળ ઉછેરનો પ્રથમ જાણીતો ગ્રંથ માનવામાં આવે છે. તમને પરીક્ષામાં પૂછે કે જળ ઉછેરનો પ્રથમ જાણીતો ગ્રંથ છે એ કોણે લખ્યો હતો? તો કે ચીની રાજનેતા, બરોબર છે. ક્યારે લખ્યો હતો? તો કે ઈસવીસન પૂર્વે ચારસો ને પંચોતેર. એનું નામ શું હતું? તો કે ફાનલી એનું નામ હતું. શું હતું? ફાનલી. હવે કયું પુસ્તક લખ્યું એ આપણે એમસીક્યુમાં લીધું છે, બરોબર. ગ્રંથ હું લખી જ દઉં એટલે તમારે કોઈ પણ જાતની તકલીફ ના પડે. એક જ મિનિટ જોઈએ મિત્રો.
તો ચીન છે જળ ઉછેરનું જન્મસ્થાન કહી શકાય અને ઉદ્ભવ સ્થાન કહી શકાય. જળ ઉછેરનો પ્રથમ જાણીતો ગ્રંથ છે એ કોણે લખ્યો હતો? તો કે ચીની રાજનેતાએ લખ્યો હતો. ક્યારે લખ્યો હતો? તો કે ઈસવીસન પૂર્વે ચારસો ને પંચોતેરમાં લખ્યો હતો. કોણે લખ્યો હતો? તો કે ફાન લી નામના રાજનેતાએ લખ્યો હતો. ખાસ યાદ રાખજો, ફાન લી, બરોબર. અને કયા વિષય પર લખ્યો હતો? તો કે કાર્પ માછલીના ઉછેર પર. ખાસ યાદ રાખજો. આટલી વસ્તુ છે. The classic કયો ગ્રંથ લખ્યો હતો એમ પૂછે, the classic of fish, શું આવશે? The classic of fish નામનો ગ્રંથ છે એ લખ્યો હતો. તો આ થયું ચીન. ડન. આટલું તમને આની બહાર એક પણ માર્ક ન જાય, આપણી ગેરંટી, બરોબર. તમને પરીક્ષામાં આમાંથી આ પેરેગ્રાફમાંથી લગભગ પાંચથી છ પ્રશ્ન પૂછી શકે કે જળ ઉછેરનો ઉદ્ભવ સ્થાન કયો દેશ માનવામાં આવે છે? ચીન. સૌપ્રથમ જળ ઉછેરનો ગ્રંથ કોણે લખ્યો હતો? તો કે ફાન લી નામના ચીની રાજનેતાએ. ક્યારે લખ્યો હતો? તો કે ચારસો ને પંચોતેરમાં. શેના પર લખ્યો હતો? તો કે કાર્પ માછલીના ઉછેર પર લખ્યો હતો. ક્યાં કયો ગ્રંથ છે, એ ગ્રંથનું નામ શું છે? The classics of fish. પાંચ પ્રશ્ન થયા વિદ્યાર્થી મિત્રો. કેટલા થયા? પાંચ. ટોટલ મોસ્ટ આઈએમપી અને ડેપ્થ. આ બધા પ્રશ્નો જોવા હોય તો મોક ટેસ્ટ વન તમે જોઈ લો, આનાથી વધારે ડેપ્થ છે, બરોબર છે. ખાસ એટલે ખાસ જોઈ લેજો. નેક્સ્ટ, હવે વિદ્યાર્થી મિત્રો આવશે રોમન સામ્રાજ્ય. તો કે રોમન સામ્રાજ્ય છે એમાં રોમનો પણ ઓસ્ટર એટલે શું થાય? છીપલાના ઉછેરમાં નિપુણ હતા. તમને પરીક્ષામાં પૂછે કે પ્રાચીન જળ ઉછેરના ઇતિહાસમાં છીપલાના ઉછેરમાં નિપુણ નીચેનામાંથી કોણ હતું? ઇજિપ્ત, ભારત, ચીન કે રોમન સામ્રાજ્ય? તો તમારો જવાબ આવશે રોમન. ડન. આટલી બધી વસ્તુઓ છે એ તમારે ખાસ એટલે ખાસ યાદ રાખવાની રહેશે. એ લોકો શું કરતા કે સમુદ્ર કિનારે છે ને એ લોકો આમ તળાવ બનાવતા. એ તળાવ બનાવીને છે એમાં છીપલાનો ઉછેર કરતા એ લોકો. એના ભોજન માટેનો એક મહત્વપૂર્ણ ભાગ હતો. વિચાર કરો, રોમન સામ્રાજ્ય છે એ ઓસ્ટર્ન ઉછેરમાં નિપુણ હતા. તમને પરીક્ષામાં પૂછે કે નીચેનામાંથી છે રોમન સામ્રાજ્ય છે એ શેના ઉછેર માટે નિપુણ હતા? તમને પૂરે પૂછે એ છીપલા, બી ઓયસ્ટર, સી આપેલ બંને કે ડી એક પણ નહીં. તો આપેલ બંને આવે, કેમ કે ઓયસ્ટર એટલે છીપલા કહેવાય. આ તમારે ખાસ એટલે ખાસ યાદ રાખવાનું રહેશે. ડન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે ઇજિપ્ત.
તો કે નાઇલ નદીના ફળદ્રુપ કાંપવાળા પ્રદેશોમાં તિલાપિયા જેવી માછલીઓનો ઉછેર થતો હોવાના પુરાવા મળ્યા છે, જે પ્રાચીન ઇજિપ્તવાસીઓના જળ પ્રવૃત્તિ દર્શાવે છે. તમને પરીક્ષામાં પૂછે કે નાઇલ નદી છે, નાઇલ નદી એનો જે ફળદ્રુપ કાંપવાળો પ્રદેશ છે એમાં કયા પ્રકારની માછલીઓનો ઉછેર થતા હોવાના પુરાવા મળ્યા છે, જે પ્રાચીન જળ ઉછેર ઇતિહાસનો એક ભાગ કહી શકાય. બસ આવી રીતે પ્રશ્ન પૂછે તો શું આવશે? તિલાપિયા જેવી માછલી. ડન. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. હું જે બોલું છું ને પ્રશ્ન કઈ રીતે પૂછી શકે ક્વેશ્ચન, એ તમે લોકો એકવાર માર્ક કરતા જજો, તો તમને પરીક્ષામાં છે ગળે ઉતરી જશે, બરોબર, કે આ કઈ રીતે પ્રશ્ન પૂછી શકે. હવે વિદ્યાર્થી મિત્રો આવ્યું આપણું ઇન્ડિયા. એ તો બધાને ખબર છે કે આપણા પ્રાચીન કાળથી જે આપણા જળાશયો છે, વિવિધ પ્રકારના તળાવો છે, ત્યાં વિવિધ પ્રકારની માછલીઓનું ઉત્પાદન કરવામાં આવે છે અને ખોરાકનો સ્ત્રોત છે એ તરીકે પણ માછલીઓનો ઉપયોગ કરવામાં આવે છે. ડન. હવે વિદ્યાર્થી મિત્રો પ્રાચીન યુગ પૂરો થયો, હવે આવશે મધ્યકાલીન યુગ. ખાસ એટલે ખાસ યાદ રાખજો કે મધ્યકાલીન યુગમાં શું આવશે? તો કે મધ્યકાલીન યુગમાં યુરોપની વાત કરીએ તો યુરોપમાં અને ખાસ કરીને તો છે એ વિવિધ પ્રકારના મઠોમાં જળ ઉછેરનો એક મહત્વપૂર્ણ પ્રવૃત્તિ હતી, બરોબર છે. ધાર્મિક ઉપવાસના દિવસોમાં માંસના વિકલ્પ તરીકે કાર્પ જેવી માછલીઓનો ઉછેર થતો હતો, બરોબર છે. શરૂઆત કાર્પ માછલી છે, તમે ખાસ એટલે ખાસ યાદ રાખજો, આ પરીક્ષામાં આ એક પ્રશ્ન તમને પૂછાશે જે તમારે ખાસ એટલે ખાસ યાદ રાખવાનું છે. ડન. યુરોપમાં છે, પ્રાચીન યુરોપમાં એ પણ જળ ઉછેર ઇતિહાસના અવશેષો મળ્યા છે, બરોબર છે, કે ધાર્મિક ઉપવાસના જેટલા પણ દિવસો હતા એમાં માંસના વિકલ્પ તરીકે કાર્પ માછલીનો ઉછેર થતો હતો, ખાસ યાદ રાખજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવ્યો આપણો આધુનિક યુગ. શું આવશે? આધુનિક યુગ. આધુનિક યુગમાં ખાસ કરીને ઓગણીસમી સદીની વાત કરવામાં આવે તો ઔદ્યોગિક ક્રાંતિ અને વૈજ્ઞાનિકના વિકાસની સાથે જે, બરોબર છે, એક્વાકલ્ચર છે, જળ ઉછેર છે, એનું કૃત્રિમ સંવર્ધન અને હેચરી ટેકનોલોજીનો વિકાસ થયો, જેનાથી મોટા પાયે માછલીના બચ્ચાનું ઉત્પાદન શક્ય બન્યું, બરોબર. પરીક્ષામાં તમને આમાંથી એક પ્રશ્ન પૂછી શકે કે આધુનિક જળ ઉછેરના ઇતિહાસમાં કઈ ટેકનોલોજીના પરિણામ સ્વરૂપે વિવિધ પ્રકારની માછલીઓના બચ્ચાનું ઉત્પાદન વધ્યું કે શક્ય બન્યું? તો આમાં તમારે ખાસ આ વર્ડ યાદ રાખવાનો છે, હેચરી ટેકનોલોજી. શું આવશે? Hatchery technology.
અને કૃત્રિમ સંવર્ધન, બરોબર. હેચરી શબ્દ ખાસ યાદ રાખજો. જો કોઈ ડેપ્થમાં ભણેલું હોય કોઈ અને ખ્યાલ હોય તો બધાએ કોમેન્ટ કરવાની છે કે હેચરી એટલે શું, આપણે આમાં શું આવે હેચરી ટેકનોલોજીમાં, બરોબર. હું તમને નેક્સ્ટ, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, બાકી નેક્સ્ટ લેક્ચરમાં આપણે એના વિશે ડીપ્થમાં માહિતી મેળવીશું, બરોબર. હેચરી ટેકનોલોજી એટલે શું, એટલે તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. ચલો, આ ઓગણીસમી સદી પૂરું. હવે વિદ્યાર્થી મિત્રો આવશે વીસમી સદી. તો કે વીસમી સદી છે એમાં પણ વિવિધ પ્રકારની જે એ મત્સ્ય જળ ઉછેરની પદ્ધતિનો વિકાસ થયો, બરોબર છે. ખોરાક અને નિયંત્રણની વિવિધ પ્રકારની પદ્ધતિઓ વિકસાવવામાં આવી અને અનેક ગણા ઉત્પાદકતામાં પણ વધારો થયો. ટૂંકમાં જળ ઉછેરનો વિકાસ થયો. જેમ જેમ ક્રમશઃ સમયગાળો જતો ગયો, આધુનિક યુગ આવતો ગયો, બરોબર, ઓગણીસમી સદીથી એમ એના સમયમાં એમ એનો ખૂબ જ વિકાસ થતો ગયો. અને વર્તમાન સમયમાં તો બધાને ખબર જ છે કે જળ ઉછેર વિશ્વના સૌથી ઝડપતા વિકસતા ખાદ્ય ઉત્પાદન ક્ષેત્રમાંનો એક છે. સૌથી વધુ ઉપયોગ છે એનો ઉપયોગ કરવામાં આવે છે, બરોબર છે. જેના પરિણામ સ્વરૂપે તકનીકી પ્રગતિ, પર્યાવરણીય સભાનતા અને વૈશ્વિક બજારોના વિકાસને કારણે જળ ઉછેર એક અત્યાધુનિક અને વૈજ્ઞાનિક ઉદ્યોગ બની ગયો. આમાંથી તમને એક પ્રશ્ન એવો પૂછી શકે કે નીચેનામાંથી છે કયા પરિણામ સ્વરૂપે છે જળ ઉછેર એક અત્યાધુનિક અને વૈજ્ઞાનિક ઉદ્યોગ બની ગયો છે? એક, તકનીકી પ્રગતિ, બે, પર્યાવરણીય સભાનતા, ત્રણ, વૈશ્વિક બજારોનો વિકાસ. આ ત્રણ પાસા તમારે ખાસ યાદ રાખવાના રહેશે. ડન. જળ ઉછેર એક અત્યાધુનિક અને વૈજ્ઞાનિક ઉદ્યોગ છે. આ ત્રણ પાસાઓના પરિણામ સ્વરૂપે તાજેતરમાં આધુનિક યુગમાં બની ગયેલ છે. ડન. ખાસ એટલું યાદ રાખજો. હવે વિદ્યાર્થી મિત્રો આવશે જળ ઉછેરનો અવકાશ, બરોબર છે, કે જળ ઉછેર છે એનો અવકાશ શું છે, એ ક્ષેત્ર કયું કહી શકાય, બરોબર છે. જો જળ ઉછેરનો અવકાશ માત્ર ખાદ્ય ઉત્પાદન પૂરતો સીમિત નથી, એટલે કે જળ ઉછેર છે માત્ર માછલીના ખોરાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે એટલા માટે જળ ઉછેર કરવામાં આવશે એટલું પૂરું નથી વિદ્યાર્થી મિત્રો. એ આર્થિક વિકાસ, રોજગારી સર્જન, પર્યાવરણીય સ્થિરતા અને વૈજ્ઞાનિક સંશોધનમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેના પરિણામ સ્વરૂપે વિવિધ પ્રકારના રોજગારીઓનું સર્જન થાય છે, બરોબર છે. જળ ઉછેર થતા હોય તો એમાં વિવિધ પ્રકારના લોકો પણ કાર્ય કરતા હોય છે અને વિવિધ પ્રકારની રોજગારી મળી રહે છે. આર્થિક વિકાસ એમનો થાય છે, સરભર થાય છે, બરોબર છે. વિવિધ પ્રકારના વૈજ્ઞાનિક સંશોધનની પણ ક્યારેક જરૂર પડે તો જળ ઉછેરનો ઉપયોગ કરવામાં આવે છે અને પર્યાવરણની સ્થિરતા જાળવવા માટે પણ જળ ઉછેરનો ઉપયોગ કરવામાં આવે છે. આમ જળ ઉછેર છે એ ખૂબ જ મહત્ત્વનું ક્ષેત્ર અથવા સ્કોપ અથવા અવકાશ અથવા બહુઆયામી ક્ષેત્ર છે એને કહી શકાય, બરોબર.
તમને પરીક્ષામાં આમાંથી એમ પ્રશ્ન પૂછી શકે કે જળ ઉછેર છે એક બહુઆયામી ક્ષેત્ર છે, શા માટે? નીચેનામાંથી કયો વિધાન એને સુસંગત નથી અથવા છે? તો તમારે એટલું યાદ રાખવાનું, આર્થિક વિકાસ માટે, રોજગારી માટે, પર્યાવરણની સ્થિરતા માટે અને વૈજ્ઞાનિક સંશોધન માટેની મહત્વપૂર્ણ ભૂમિકા છે જળ ઉછેરની આવશે. બીજું જોઈએ તો પ્રથમ આવશે ખાદ્ય સુરક્ષા અને પોષણ, પ્રથમ પાસું, બરોબર છે. વિવિધ પ્રકારની વસ્તી વધારો થઈ રહ્યો છે તો એને ખાસ કરીને માંસાહાર દેશો છે, બરોબર છે, એમાં પણ વિકલ્પમાં માર્ગ તરીકે ખાદ્ય સુરક્ષા અને પોષણ પૂરું પાડવા માટે જળ ઉછેર ખૂબ જ મહત્ત્વનો સ્કોપ કહી શકાય, બરોબર છે. કુદરતી રીતે જે સમુદ્રની માછલીઓ છે એના ઘટતા સ્ટોકને કારણે જળ ઉછેર એ ખાદ્ય જરૂરિયાત પૂરી કરવાનો એક ટકાઉ ભરોસાપાત્ર વિકલ્પ છે. જો ઘણીવાર છે વિવિધ પ્રકારની માછલીઓ સમુદ્રના પરિણામે છે એ મૃત્યુ પણ પામતી હોય છે, વિવિધ પ્રકારનો સ્ટોક છે એ પૂર્ણ થઈ જતો હોય છે, જેના પરિણામે વિવિધ પ્રકારના તળાવો, નદીઓ અને સરોવરોમાં છે એ માછલીઓનો સ્ટોકિંગ કરવામાં આવે, એટલે કે માછલીઓને નાખીને એનો ઉછેર કરવામાં આવે છે, એની રોગ નિયંત્રણ કરવામાં આવે છે, એની જાળવણી કરવામાં આવે છે, એનો ઉછેર કરવામાં આવે છે આધુનિક પદ્ધતિ પ્રમાણે, વૈજ્ઞાનિક ટેકનોલોજી પરિણામે, જે ખરેખર એક ટકાઉ અને ભરોસાપાત્ર વિકલ્પ છે, જે ખાદ્ય જે તાજેતરની જે લોકોની જે ઘટતો સ્ટોક છે એને પૂરો કરે છે. આમ જળ ઉછેર છે ખાદ્ય સુરક્ષા અને પોષણ માટેનો ખૂબ જ મહત્ત્વનો વિકલ્પ કહી શકાય. બીજા એમના અવકાશ અથવા ક્ષેત્રની વાત કરીએ તો આર્થિક વિકાસ અને રોજગારી પૂરી પાડે છે. બધાને મેં હમણાં આગળ જ કીધું એમ, બરોબર છે, કે જેને ખરેખર છે એ રોજગારીની જરૂર ન હોય છે, સોરી, એ લોકોને વિવિધ પ્રકારની રોજગારી છે એના પરિણામે મળી રહે છે અને એનો આર્થિક વિકાસ પણ થાય છે. ડન. નેક્સ્ટ આગળ વધીએ. જો ભારત જેવા દેશમાં છે ઝીંગાના અમુક માછલીઓના ઉછેર નિકાસ માટે થાય છે, જે દેશને વિદેશી હુંડિયામણું કરવામાં મદદ કરે છે અને અર્થતંત્રને વેગ આપે છે. આપણા દેશમાં ઝીંગા છે, પછી વિવિધ પ્રકારની માછલીઓ છે ને એનો ઉછેર થાય છે, પણ એને શું કરવામાં આવે છે? નિકાસ કરવામાં આવે છે, બરોબર છે. ફોરેનમાં નિકાસ કરવામાં આવે છે, વિદેશમાં, બરોબર છે. જેના પરિણામે છે એ વિવિધ પ્રકારનું હુંડિયામણ ભેગું થાય છે અને અર્થતંત્રને વેગ મળે છે, એટલે આર્થિક વિકાસ પણ છે એ પોસિબલ થાય છે. એટલે આપણા દેશમાં વિવિધ પ્રકારની માછલીઓનો ઉછેર તો કરવામાં આવે છે, પણ એની નિકાસ પણ છે એ અન્ય કન્ટ્રીમાં કરવામાં આવે છે, જેના પરિણામ સ્વરૂપે અર્થતંત્રને વેગ અને હુંડિયામણ મળે છે, બરોબર, કમાય છે અને આર્થિક વિકાસ પોસિબલ થાય છે. જોઈએ નેક્સ્ટ મિત્રો, વિવિધ ઉત્પાદનોનું ઉત્પાદન જોવા જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો તમને જોઈએ તો વિવિધ પ્રકારના જળ ઉછેરમાં માછલીઓનું ઉત્પન્ન થાય, બરોબર. કઈ માછલીઓ આવશે જોઈ લો.
કાર્પ, રાહુ, કટલા, મૃગલ, તિલાપિયા, કેટફિશ, સેલ્મોન, ટૂના અને અન્ય દરિયાઈ માછલીઓ. આ પ્રકારની વિવિધ પ્રકારની માછલીઓનું ઉત્પાદન કરવામાં આવે છે, બરોબર છે. પછી ક્રેસ્ટેશિયન્સ એટલે એમાં શું કરીને ઝીંગા, કરચલા, લોબસ્ટર આવશે, બરોબર છે. આ બધી પ્રકારના જળચરોનું વર્ગીકરણ કહી શકાય અમને. પછી એ બધું જ જળ અવકાશ ક્ષેત્ર આવશે, બરોબર. મોલસ્ક એટલે મોલસ્કમાં શું આવશે? છીપલા, જેને શું કહેવામાં ઓસ્ટર, શંખલા, ક્લેમ્સ. આ ઉપરાંત કૃત્રિમ મોતીનો ઉછેર પણ એક નફાકારક ઉદ્યોગ છે. જો આવો વિવિધ પ્રકારનું જળ ઉછેર કરવામાં આવે છે, બરોબર છે. જેમાં વિવિધ પ્રકારની માછલીઓનો ઉછેર કરવામાં આવે છે, ઝીંગા અને કરચલાનો, લોબસ્ટરનો ઉછેર કરવામાં આવે છે, ઓસ્ટરનો ઉછેર કરવામાં આવે છે, કૃત્રિમ મોતીનો ઉછેર પણ કરવામાં આવે છે, શેવાળ. ડન. ડીપમાં જોઈએ વિવિધ પ્રકારની માછલીઓ, ક્રસ્ટેશિયન્સ, મોલસ્ક, શેવાળ, બરોબર છે. જેમાં વિવિધ પ્રકારની દરિયાઈ વનસ્પતિનો ઉપયોગ કરીને ખોરાક, ખાતર, પશુઆહાર, ઔષધિ ઉત્પાદનો, સૌંદર્ય પ્રસાધનો માટે થાય છે. બાયોફ્યુઅલના ઉત્પાદનમાં પણ મહત્ત્વનો સ્ત્રોત છે. પરીક્ષામાં તમને પૂછે કે નીચેનામાંથી છે એ બાયોફ્યુઅલના ઉત્પાદન માટેનો મહત્ત્વનો સ્ત્રોત કયો છે નીચેના પૈકી, તો શું આવશે? શેવાળ. ખાસ યાદ રાખજો, બરોબર છે. પછી તમને એમ પૂછે કે નીચેનામાંથી કયા દરિયાઈ વનસ્પતિનો ઉપયોગ કરીને ખોરાક, ખાતર, પશુ આહાર, ઔષધિ ઉત્પાદનો, સૌંદર્ય પ્રસાધનો માટે થાય છે, તો શું આવશે? શેવાળ, બરોબર. ડન. આટલી બધી વસ્તુઓ છે તમારે ખાસ યાદ રાખવાની છે. આ બધી જ વસ્તુઓનો ઉપયોગ જળચર ઉચ્ચ અવકાશ ક્ષેત્રે છે ક્ષેત્રે ઉપયોગ થાય છે. પછી વિવિધ પ્રકારની માછલીઓ છે જેની સુશોભન માછલીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો સુશોભન તરીકે પણ ઉપયોગ થાય છે, બરોબર છે. એક્વેરિયમ માટે આપણે જો કોઈ માછલી ઘર હોય તો ગોલ્ડ ફિશ છે એ સુશોભન માટે એમાં જોવા મળશે તમને. ગુપ્પી, એન્જલ ફિશ જેવી સુશોભન માછલીઓનો ઉછેર પણ એક મોટો વૈશ્વિક વ્યવસાય છે. જો હવે કોઈ એક્વાકલ્ચરમાં એક્વેરિયમ હોય, બરોબર છે, તો એ એ ઉત્પાદન એક આવક માટે બનાવ્યું હોય, બરોબર છે. તમે ક્યાંક જાઓ તો ઘણીવાર તમે નથી કહેતા કે ચાલો આપણે એક અહીંયા એક સરસ મજાનું એક્વેરિયમ બન્યું છે એની મુલાકાત લઈએ, તો અંદર તમે જાઓ તો એના માટેની તમારે એક્વેરિયમમાં જવા માટેની કોઈ પણ જાતની એક પ્રકારની ફીસ પણ રાખેલી હોય છે, બરોબર છે. તો એક વ્યાવસાયિક હેતુ થઈ ગયો. એમ સુશોભન વિવિધ પ્રકારની માછલીઓ પણ એમાં છે, એક્વેરિયમમાં રાખવામાં આવે છે. એમાં ગોલ્ડ ફિશ, ગુપ્પી અને એન્જલ ફિશ જેવી માછલીઓનો ઉછેર છે એ એક્વેરિયમ માટે કરવામાં આવે છે, જેને સુશોભન માછલીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. ડન. આ એક ખાસ યાદ રાખજો. આ બધી વસ્તુ તમારે યાદ રાખવાની છે. આની એક નોટ બનાવી હોય તો નોટ બનાવી નાખજો, ખૂબ જ ઉપયોગી નીવડશે. નેક્સ્ટ, પ્રજાતિ સંરક્ષણ એટલે પ્રજાતિ સંરક્ષણ એટલે શું કે કેટલીક પ્રજાતિઓ છે, જળચર પ્રજાતિઓ, બરોબર છે, એ લુપ્ત થઈ ગઈ છે, બરોબર છે. હવે એમની ફરીથી વસ્તી વધારવા માટે એને કુદરતી વાતાવરણમાં છોડવામાં આવે છે જળ, બરોબર છે. એ પણ જળ ઉછેરનું એક પ્રકારનું ક્ષેત્ર કહી શકાય. ડન. પછી આવશે જૈવિક ઈંધણ, એટલે કે અમુક પ્રકારના શેવાળમાંથી જૈવિક ઈંધણનું ઉત્પાદન કરવાની સંભાવના વધી રહી છે, જે ભવિષ્યમાં ઉર્જાના વૈકલ્પિક સ્ત્રોત તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો અમુક પ્રકારના જે શેવાળ હોય ને એમાંથી ઈંધણનું ઉત્પાદન થાય છે, બરોબર છે. ઉર્જા એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? કાર્ય કરવાની ક્ષમતા કહી શકાય. એટલે જૈવિક જે જૈવિક જે બાયોફ્યુઅલ ઈંધણ છે એ વિવિધ પ્રકારના શેવાળમાંથી છે એનું ઉત્પાદન કરવાની સંભાવના વધી જાય છે. પ્રજાતિનું સંરક્ષણ કરવું, જૈવિક ઈંધણ, જે આ બંને પોઈન્ટ તમારે ખાલી યાદ રાખવાના છે, બરોબર? કે પ્રજાતિના સંરક્ષણ માટે જળ ઉછેર ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે અને વિવિધ પ્રકારના જૈવિક ઈંધણ માટે પણ જળ ઉછેર ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે. કેમ જૈવિક ઈંધણ માટે? કેમ કે શેવાળ છે, બરોબર છે, વિવિધ પ્રકારની દરિયાઈ વનસ્પતિ છે, એમાંથી જૈવિક ઈંધણનું ઉત્પાદન પણ કરવામાં આવે છે. અહીંયા તમારે આ બે વર્ડ યાદ રાખવાના. આમાં તમને પરીક્ષા કઈ રીતે પૂછે કે નીચેનામાંથી કોના દ્વારા જૈવિક ઈંધણનું ઉત્પાદન કરવાની સંભાવના વધી જાય છે, તો શું આવશે? શેવાળમાંથી. બસ આવી રીતે પ્રશ્ન પૂછી શકે. હું તમને પ્રશ્ન કઈ રીતે પૂછી શકે ને એ પણ કહેતો જાઉં છું, બરોબર? એટલે તમારે નોટ ડાઉન કરવું હોય તો નોટ ડાઉન પણ કરતા જજો. ટેકનોલોજીકલ વિકાસ અને સંશોધન ક્ષેત્રે જળ ઉછેર અવકાશ જોઈએ તો આધુનિક જળ ઉછેરમાં નવીન ટેકનોલોજી ખૂબ જ વ્યાપક પ્રમાણમાં આવી ગઈ છે, બરોબર છે. એમાં ખાસ કરીને આર એ એસ, આ તમને પરીક્ષામાં આનું પૂરું નામ પૂછે. એમાં આર એસ એટલે શું? તો કે રીસર્ક્યુલેટિંગ એક્વાકલ્ચર સિસ્ટમ એટલે R A S, recirculating letting aquaculture system એટલે આર એસ એ, જેમાં પાણીને ફિલ્ટર કરીને ફરીથી વાપરવામાં આવે છે, બરોબર છે. એમાં શું કરવામાં આવે છે? વિવિધ પ્રકારનું જે પાણી હોય ને એ પાણીને ફિલ્ટર કરવામાં આવે. બાયોટેકનોલોજી જે પાણીમાં રહેલા કચરાને પ્રોટીનમાં રૂપાંતરિત કરે છે, જેથી પાણીમાં જેટલો પણ કચરો હોય એનું રૂપાંતર કેમાં થાય છે? પ્રોટીનમાં રૂપાંતર થાય છે. અને કૃત્રિમ બુદ્ધિમત્તા અને સેન્સર ટેકનોલોજી જે ઉત્પાદકતા અને કાર્યક્ષમતાને વધારવામાં મદદ કરે છે. જો હવે વિદ્યાર્થી મિત્રો, આધુનિક યુગમાં તમને જો ટેકનોલોજીનો જળ ઉછેર ક્ષેત્ર વિકાસ કહી શકાય તો એક જ પ્રકારની જે તમારે સિસ્ટમ છે એ યાદ રાખવાની છે, આર એ એસ. આ તમે ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેજો. આર એ એસનું પૂરું નામ રીસર્ક્યુલેટિંગ એક્વાકલ્ચર સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. તમને પરીક્ષામાં છે ને આવી રીતે પૂછી શકે, નીચેના પૈકી કયું વિધાન, જો આવી રીતે પૂછી શકે. હું તમને આ પ્રશ્ન એક શોર્ટલી મસ્ત સમજાવી દઉં.
નીચેના પૈકી કયું વિધાન સાચું નીચેના પૈકી કયું વિધાન સાચું છે અથવા એમ પૂછી શકે કે ખોટું છે. અહીંયા તમને વિધાન આપ્યું હોય, આર એ એસનું પૂરું નામ પરીક્ષામાં ખાસ પૂછાશે, મોસ્ટ આઈએમપી કહી શકાય, બરોબર? સેકન્ડ, એનો ઉપયોગ શું થાય, જેને બાયોટેકનોલોજી તરીકે પણ ઓળખવામાં આવે છે? પાણીને ફિલ્ટર કરીને વાપરવામાં આવે છે, બાયોટેકનોલોજી તરીકે ઓળખવામાં આવે છે, જે પાણીમાં રહેલા કચરાનું પ્રોટીનમાં રૂપાંતર કરે છે, જે કૃત્રિમ બુદ્ધિમત્તા અને સેન્સર ટેકનોલોજી છે નો ઉપયોગ કરવામાં આવે છે, જેના પરિણામ સ્વરૂપે ઉત્પાદકતા અને કાર્યક્ષમતામાં વધારો થાય છે. આટલી વસ્તુ યાદ રાખો, હું તમને ડેપ્થલી કહું છું, આનાથી બહાર કોઈ પણ વસ્તુ નહીં જાય. ડન. જળ ઉછેર એ ભવિષ્યની ખાદ્ય સુરક્ષા, આર્થિક સમૃદ્ધિ અને પર્યાવરણના ટકાવ માટે એક મહત્વપૂર્ણ અને ગતિશીલ ક્ષેત્ર છે. ડન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો આજનો class theory lecture one. Lecture સારો લાગ્યો હોય તો જ કોમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? બાકી જો તમને લેક્ચર સારો ના લાગ્યો હોય તો તમે કોમેન્ટ ના કરતા. ખરેખર મેં દિલથી ભણાવ્યું છે, આપણે થિયરી આવી રીતે ભણાવવાની છે, બરોબર છે? અને જો તમારે એના વન લાઇનર જોતા હોય, અમુક મેં વધારાના વન લાઇનર કાઢ્યા છે, વધારાના, જે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. એને એક મોક ટેસ્ટ વનમાં લીધા છે, જોઈ લેજો. મોક ટેસ્ટ વન તમે જોઈ લેશો ને એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે જોયું કે જળ જળ ઉછેર, જેને અંગ્રેજીમાં એક્વાકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે, જેને પાણીની ખેતી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેના વિવિધ પ્રકારના પ્રાચીન યુગથી ઉદ્યોગોની વાત કરીએ તો ચીન એનો જન્મદાતા કે ઉદ્ભવ સ્થાન કહી શકાય, બરોબર છે? ઈસવીસન પૂર્વે ચારસો ને પંચોતેર ફાન લી the classic of fish નામનું પુસ્તકમાં, બરોબર છે? ચીની રાજનેતા તો કાર્પ નામની માછલીના ઉછેર માટે એક વિવિધ પ્રકારનો જાણીતો ગ્રંથ છે the classic of fish, એ બધું જોયું. પછી રોમન સામ્રાજ્યમાં જોયું, બરોબર છે? પછી પ્રાચીન યુગ જોયો, મધ્યકાલીન યુગ જોયો અને આધુનિક યુગ જોયો, અને જળ ઉછેરના આપણે વિવિધ પ્રકારના અવકાશ ક્ષેત્ર જોયા. તો આ હતો આપણો થિયરી ક્લાસ વન મત્સ્ય અધિકારી ચોરાણુંમાંથી એક સીટ પાક્કી લેક્ચર સિરીઝનો ફર્સ્ટ લેક્ચર. આશા રાખું છું તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારા લાગ્યો હોય તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ટોટલ ગ્રુપમાં આપણા ક્લાસ લિંક શેર કરી દેજો, જેથી તમામ વિદ્યાર્થીઓ આમાં જોડાય. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.